જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે ત્રીજા મહિનાની 5 તારીખને મંગળવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે પણ ડુંગળીની આવક ગઈકાલ જેવી જ રહેલી છે. આપ જોઈ શકો છો ડબલ બીમાં ભરેલું છે, તેમજ 9-10ના છાપરાની આજુબાજુમાં ઉતારેલી છે ને આજે જૂના વેબ્રિજમાં પણ ઉતારવાનું કામકાજ અત્યારે જોઈ શકો છો ચાલુ જ છે. અહીંયા ઉતારાય છે અત્યારે જૂના વેબ્રિજમાં. તો આજે પણ આવક ગઈકાલ જેવી જ રહેલી છે અને હરાજીનું કામકાજ આજે પણ 10 નંબરના છાપરાની બાજુમાંથી જ ગોડાઉન સાઈડથી જ લગભગ તો શરૂ થશે. તો ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
51 સાહેબ. 51.
286 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો બધી પ્રકારની સાઈઝ છે, ઝીણા મોટું બધું છે. 286 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતી છે, ઝીણા મોટું બધું છે, કોઈ બગાડ વાળો હોતે ગાંઠિયા છે આની અંદર. 286 રૂપિયા ભાવ થયો.
કીમા પલપલ ભરવી રોનક, એમાં પલપલ ભરવી.
266 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે, મોટી સાઈઝ હોતી છે આની અંદર. 266 રૂપિયા ભાવ થયો છે ને ગુલટી હોતી છે આની અંદર. 266 રૂપિયા. નકરા 96 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, નકરા 96 રૂપિયા. 266 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ સાઈઝમાં બધી એક હરખી છે. 266 રૂપિયા ભાવ થયો છે. 291 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળી છે પણ બે ટાઈપ છે, બધી સાઈઝ વાળું છે. 291 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતી એની અંદર મિક્સમાં છે. 291 રૂપિયા ભાવ થયો.
આ બંસી આમાં શું કરું?
201 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને ગુલટી બે છે. 201 રૂપિયા.
શંકરમાં 10 કરજો નાખનાર.
266 રૂપિયા કલર વાળો માલ છે. 266 રૂપિયા. બાકી સાઈઝમાં તો આની અંદર ઝીણી આવ ગુલટી હોતી છે. 266 રૂપિયા.
301 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો ને સોલિડ માલ છે. 301 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો બગાડ હોતે આવી ગયો હે. 301 રૂપિયા. મીડિયમ સાઈઝ હોતે આની અંદર મિક્સમાં છે. સિંગલ પત્તીની વાત કરીએ તો પત્તી વગરના ગાંઠિયા હોતે આની અંદર મિક્સમાં છે. 301 રૂપિયા ભાવ થયો. ડુંગળી પ્રમાણે ભાવ થઈ ગયા એના. 311. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં 311 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો આમાં પત્તી વગરના ગાંઠી અંદર મિક્સમાં છે. સુપર ને મીડિયમ બે ક્વોલિટી આની અંદર મિક્સમાં છે. 311 રૂપિયા. 351 રૂપિયા. પીળી પત્તી સુપર ક્વોલિટી માલ, એકદમ સુપર પત્તી વાળો માલ છે. 351 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં વાત કરી તો સાઈઝમાં એકદમ ફૂલ સાઈઝ હોતી છે ને મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર મિક્સમાં. બાકી પત્તી એ બહુ સારું છે. 351 રૂપિયા. પીળી પત્તી, પીળી પત્તી 351 રૂપિયા ભાવ થયો છે. માર્વેલ દલાલ છે. કેવડો વકલ હે? 80 કટ્ટાનો, 80 કટ્ટાનો વકલ છે ભાઈ.
હાલો હાલો, સારું છે. હાલો હાલો, એક નંબર માલ છે. હાલો હાલો.
271 રૂપિયા ભાવ થયો છે. મવા પત્તી માલ છે. સુપર સાઈઝમાં મવા પત્તી છે. રોપનો માલ છે. 271 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં એકદમ ફૂલ હો, બહુ મોટી સાઈઝમાં છે. 271 રૂપિયા ભાવ થયો મવા પત્તી. ફોટામાં બતાવું કે રોપનો માલ છે ને સાઈઝ વાળો હે એ બતાવું. હા, તો એવું જ દેખાડું 271 વાળું. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજના બજાર ભાવ વિશે વાત કરું મિત્રો, તો ગઈકાલ કરતા થોડુંક બજાર આજે 20 રૂપિયા જેવું બજાર નીચું જોવા મળ્યું છે. બજારમાં આજે 20 રૂપિયા જેવી મંદી રહેલી છે. હાલ સુપર માલની વાત કરી પીળી પત્તીની, તો તેના ભાવ આજે રાબેતા મુજબ જ છે. 350 રૂપિયા સુધીના પીળી પત્તી સારો માલ વેચાણો છે. તેમજ મીડિયમ માલ વિશે વાત કરી મિત્રો, તો તેમાં 10-20 રૂપિયા જેવી આજે બજાર મંદી છે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.